ભચાઉમાં કિશોર વયના કાકાએ બે વર્ષના ભત્રીજાનું અપહરણ કરી હત્યા નિપજાવી. ભચાઉ જિલ્લામાં હત્યાના બનાવ વધી રહ્યા છે ત્યારે છેલ્લા વીસ દિવસમાં હત્યાનો છઠ્ઠો બનાવ ભચાઉમાં સામે આવ્યો છે, જેમાં માત્ર બાળકને રમાડવા મુદ્દે આપેલા ઠપકાનું મનદુખ રાખીને કિશોર વયના કાકાએ ભત્રીજાનું અપહરણ કરી મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ બાબતે ભચાઉ પોલીસ સ્ટેશનથી જાણવા મળતી માહિતી મુજબ, મૂળ મધ્યપ્રદેશના હાલે હિંમતપુરા વિસ્તારમાં રહેતા અને કુલ્ફીની લારી કાઢી ગુજરાન ચલાવતા પરિવારમાં આ બનાવ બન્યો હતો. ફરિયાદી રાજવીરભાઈ હરિરામ છોટેલાલ કુશવાહ ઘરે અવારનવાર તેના મામાનો સત્તર વર્ષનો દીકરો એમપીથી રોકાવા માટે આવતો. રાજવીરને કુલ્ફીના કામમાં મદદ કરવાની સાથે તે રાજવીરના એક વર્ષ દસ માસના બાળક ઉમંગને સંભાળતો હતો. તે દરમિયાન ઉમંગની સંભાળ રાખવા મુદ્દે તેની માતા પૂજાએ કિશોર વયના આરોપીને ઠપકો આપતા મનમાં લાગી આવ્યું હતું અને આરોપીને થયું આરોપીને થયું કે ઉમંગનું ધ્યાન કાયમ મારે જ રાખવું પડશે, જેથી તેમ વિચારીને રાત્રે નવ વાગ્યાના અરસામાં ઉમંગને દુકાનમાંથી કુરકુરી આપવાના બહાને લઈ ગયો અને પરત ઘરે આવ્યો નહીં. ભત્રીજાનું અપહરણ કરી મોઢું દબાવી તેને મોતને ઘાટ ઉતારી દેહને ભચાઉ રેલવે પાટા પાસે આવેલ પાણી ભરેલા ખાડામાં ફેંકી દીધો હતો. આ ઘટનાને અંજામ આપ્યા પછી તેને ઘરે પરત જવાની હિંમત ન થઈ અને આ દરમિયાન બંનેની શોધખોળ હાથ ધરી હતી. વહેલી પરોઢે આરોપીએ ફોન ચાલુ કરી તેના ભાઈને હકીકત જણાવી અને મધ્યપ્રદેશથી ભાઈએ રાજવીરને ફોન કરી જાણ કરતા મામલો સપાટી પર આવ્યો હતો. હતભાગી ઉમંગ ત્રણ બહેનો વચ્ચે એકનો એક ભાઈ હતો. આ બનાવને પગલે પરપ્રાંતીય પરિવારમાં અરેરાટી ફેલાઈ જવા પામી હતી. હાલ આરોપી સામે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે પ્રમાણે કચ્છમાં ગુનાખોરી વધી રહી છે અને તેમાં પણ કિશોરથી માંડી યુવા વયના લોકોની વધારે સંડોવણી હોય છે, તે જોતા સમાજ માટે પણ આ મુદ્દો ચિંતાજનક છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.